ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ગરુડ પુરાણ અધ્યાય 3, યમ યાતનાનું વર્ણન અને શ્રાદ્ધનો મહિમા. મિત્રો, આ ભાદરવો માસ ચાલી રહ્યો છે, પિતૃપક્ષ ચાલી રહ્યું છે, શ્રાદ્ધ ચાલી રહ્યા છે અને આપણે સાંભળી રહ્યા છીએ ગરુડ પુરાણ. આજે ત્રીજું શ્રાદ્ધ છે. આજના દિવસે ગરુડ પુરાણ અધ્યાય 3 સાંભળીશું, યમ યાતનાનું વર્ણન અને શ્રાદ્ધનો મહિમા. ઓમ ગરુડ ધ્વજ ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય, લક્ષ્મીપતિની જય. ગરુડ પુરાણ જે વેદ વ્યાસજીએ રચ્યું છે કે જેમાં પાપીઓના પાપનું તથા તેની કષ્ટ અને પીડાઓનું અને તેની સજાનું વર્ણન કરવામાં આવ્યું છે અને પુણ્યશાળી આત્માનું શું થાય છે, કેવી ગતિ થાય છે, પાપ અને પુણ્યના ભેદને સમજાવવામાં આવ્યો છે. મનુષ્ય મોહ માયાથી પીડિત થઈને કેવા કર્મ કરે છે અને એ દુષ્ટ કર્મોનું કયો ફળ, કેવા દંડ મળે છે તેનું વર્ણન આ ગરુડ પુરાણમાં કરવામાં આવ્યું છે. ખાસ કરીને અમાવસ્યા, પિતૃના શ્રાદ્ધમાં, પિતૃપક્ષ શ્રાદ્ધના દિવસો અથવા તો કોઈ મૃત્યુ પામ્યું હોય તે સમય દરમિયાન આ ગરુડ પુરાણ સાંભળવાનો ખૂબ જ મહિમા છે. પરંતુ આ ગરુડ પુરાણને આપણે નિત્ય સાંભળવું જોઈએ, વાંચવું જોઈએ. કેમ કે જેમ ગીતાજીનું પઠન કરીએ છીએ તેવી જ રીતે ગરુડ પુરાણ પણ વાંચવું જોઈએ. કેમ કે આપણે પાપ કર્મ કરતા પહેલા હજાર વખત વિચાર કરીએ કે આપણને પણ ક્યાંક આ દંડ ન મળે, આ દંડના અધિકારી ન થઈએ. માટે આ બધું યાદ રાખવું જોઈએ. માટે આ ગરુડ પુરાણ શુદ્ધ વૈષ્ણવ ગ્રંથ છે. ભગવાન નારાયણે સ્વયં તેમના શ્રી મુખેથી ગરુડજીને સંભળાવ્યું છે. આ ગરુડ પુરાણ સાંભળવાથી સર્વ પાપ નષ્ટ પામે છે. આજે આપણે આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય 3 સાંભળીશું, યમ યાતનાનું વર્ણન અને શ્રાદ્ધ પક્ષનો મહિમા. બોલો ભગવાન શ્રી નારાયણની જય, લક્ષ્મીપતિની જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તૃતીય અધ્યાય. ભગવાનના કહેવા પર ગરુડજીએ એમનાથી નિવેદન કર્યું કે હે પ્રભુ, આ આખા યમમાર્ગને પાર કરીને જીવ જ્યારે યમલોક પહોંચે છે તો ત્યાં જઈને કઈ કઈ યાતનાઓ ભોગવે છે, હવે મને તમે એ બતાવો. ગરુડજીના આ પ્રશ્ન કરવા પર ભગવાન નારાયણ બોલ્યા, હું તમને અધોપાંત આનું વર્ણન કરું છું. આ નરક વર્ણન એવું છે જેને સાંભળીને મારા ભક્ત લોકો પણ ધ્રુજી જાય છે અને તું પણ ધ્રુજી જઈશ. હે ગરુડ, બહુ ભીતિપુરની આગળ 44 યોજનના વિસ્તારનો મોટું ભારે ધર્મરાજાનું નગર છે.
યમપુરમાં પહોંચીને જીવ હાહાકારપૂર્વક બરાડા પાડે છે, બૂમો પાડે છે. એના આ પ્રકારના બૂમો પાડવાને સાંભળીને યમપુરમાં રહેવાવાળા ધર્મધ્વજના નામના દ્વારપાળ એના વિષયમાં ચિત્રગુપ્તથી જીવનના બધા શુભ અશુભ કર્મોને કહે છે. એના પછી ચિત્રગુપ્ત જઈને એ પ્રાણીના શુભ અશુભ કર્મોને ધર્મરાજાથી નિવેદન કરે છે કે હે ગરુડ, જે નાસ્તિક છે, હંમેશા પાપ કર્મમાં લાગેલા રહે છે, ધર્મરાજ એને સારી રીતે ઓળખે છે. એના પર પણ એમના પાપોને ચિત્રગુપ્તથી પૂછે છે. પછી ચિત્રગુપ્ત બધું જ જાણતા હોવા છતાં મનુષ્યના પાપોને શ્રવણથી પૂછે છે. સ્વર્ગ, ભૂમિ, પાતાળમાં વિહાર કરવાવાળા શ્રવણ બ્રહ્માના પુત્ર છે અને એમને દૂરથી સાંભળવા અને દૂરથી જોવાનું વિશેષ જ્ઞાન છે. એમની સ્ત્રીઓ પણ એમની જ જેમ દૂર સુધી જોવા અને સાંભળવાની હોય છે, પરંતુ એમના નામ અલગ અલગ છે. સ્ત્રીઓના જેટલા કામ છે એમને તે બધા સારી રીતે જાણે છે. તે બધા શ્રવણ શ્રવણી મનુષ્યોના છુપાયેલા કર્મો, પ્રગટ કરેલા કર્મો, કહેલી વાત તથા વ્યવહાર અને કરેલા કાર્યોના તત્વને જાણે છે. તે બધા એ જ રીતે ચિત્રગુપ્તથી કહી દે છે. ધર્મરાજાના દૂત મનુષ્યોને મન, વચન અને શરીરથી કરેલા શુભ અશુભ સંપૂર્ણ કર્મોના સારી રીતે ઓળખે છે. સત્ય બોલવાવાળા શ્રવણ લોકો મનુષ્ય અને દેવતાઓના બધા કર્મોને જાણવાની શક્તિ રાખે છે. તેથી તે બધાની વાતો ધર્મરાજાને કહી દે છે. પરંતુ વ્રત, દાન તથા સત્ય વગેરે વ્યવહારોથી જે ભક્ત મનુષ્ય એમને પ્રસન્ન કરે છે, એમના માટે તેઓ સ્વર્ગ અને મોક્ષને આપવાવાળા છે. તેઓ સત્યવાદી શ્રવણ પાપીઓના પાપ કર્મને જાણીને ધર્મરાજાની સામે કહીને પાપીઓ માટે દુઃખદાયી હોય છે. સૂર્ય, ચંદ્રમા, વાયુ, અગ્નિ, આકાશ, ભૂમિ, જળ, હૃદય, આત્મા, યમ, દિવસ રાત્રિ બંને કાળની સંધ્યા અને ધર્મના મનુષ્યના આચરણને જાણવાવાળા હોય છે. ધર્મરાજ, ચિત્રગુપ્ત, યમરાજ, શ્રવણ અને સૂર્ય વગેરે દેવતા છે. આ શરીરમાં રહીને બધા પ્રકારના પાપ અને પુણ્યને જોતા રહે છે. આ પ્રકારે યમરાજ પાપી મનુષ્યના પાપો અને દુર્ગુણોને સારી રીતે જાણીને એ પાપી જીવને બોલાવીને પોતાનું ભયંકર સ્વરૂપ અને પ્રભાવ બતાવે છે. તે પાપી પ્રાણી દંડ હાથમાં લઈને ખૂબ લાંબા શરીરવાળા ભેંસની ઉપર બેઠેલા યમરાજાના ભયંકર સ્વરૂપને જુએ છે. એમના પ્રલય કાળમાં મેઘની સમાન ગર્જના છે. કજ્જલ પર્વતની સમાન ઊંચું અને કાળું શરીર છે, જે વીજળીની સમાન ચમકવાવાળા શસ્ત્રોને ધારણ કરેલા છે. તેઓ 32 ભુજાઓવાળા છે. એમનું શરીર પણ યોજન વિસ્તૃત છે.
બાવલીના સમાન વિશાળ નેત્ર છે, જેમના ભયાનક દાંત અને મુખ, લાલ નેત્ર અને લાંબી નાસિકા છે. કાળ, જવર, વ્યાધિ વગેરેની સેના સહિત મંત્રી ચિત્રગુપ્ત પણ ભયાનક આકૃતિના છે અને એમની સાથે યમરાજાની સમાન આકૃતિવાળા યમદૂત લોકો પણ અત્યંત ભયાનક ગર્જન કરે છે. એ યમરાજને જોઈને ભયભીત થઈને તે પાપી પ્રેત હાય કહીને પોકારે છે અને દાન ધર્મ ન કરવાથી તે પાપી જીવ ફરીથી બૂમો પાડે છે. આમ બૂમો પાડે છે અને પોતાના કર્મોને વિચારીને પસ્તાય છે અને એ જીવથી ચિત્રગુપ્ત યમરાજાની આજ્ઞા સંભળાવે છે કે અરે પાપીઓ, મૂર્ખો, તમે લોકોએ અભિમાનથી પ્રમૃત થઈને કેમ પાપને એકઠું કર્યું છે? કામ, ક્રોધ અને પાપીઓની સંગતિથી ઉપર્જિત આ દુઃખ આપવાવાળા પાપને તમે કેમ કર્યા છે? તેઓ કહે છે કે તમે પહેલા ખૂબ ખુશીથી પાપ કર્મ કરો છો, હવે એવી જ રીતે હર્ષિત થઈને યાતનાઓ પણ ભોગવો. હવે તમે કેમ દુઃખી થાવ છો? તમારા કરેલા પાપ જ તમારા દુઃખનું કારણ છે. એમાં કોઈ દગો નથી કરવામાં આવતો. મૂરખ કે પંડિતમાં, પ્રબળ નિર્બળમાં, દરિદ્ર ધનવાનમાં યમરાજ સમાન વર્તન અને ન્યાય કરવાવાળા છે. ચિત્રગુપ્તના વચન સાંભળીને પાપી જીવ પોતાના કર્મોનો વિચારીને મૌન થઈને ચૂપ થઈ જાય છે. ધર્મરાજ પણ ચોરની જેમ બેઠેલા એ પ્રાણીને જોઈને એના માટે શુભાશુભ કર્મોના યોગ્ય દંડની આજ્ઞા આપે છે. એ સિવાય તેઓ નિર્દયી દૂત પીડા આપીને કહે છે કે હે પાપી નિર્દય, તમે ઘોર અને ભયંકર નરકમાં જાઓ. યમરાજાની આજ્ઞા મેળવીને દુર્દંડ, પ્રચંડ, ચંડ વગેરે દૂત એ બધા પાપીઓને એક ફંદામાં બાંધીને નરકને તરફ લઈ જાય છે. ત્યાં સળગતી અગ્નિ સમાન મહાવિશાળ એક વૃક્ષ છે. એનો વિસ્તાર 5 યોજનનો છે. એક યોજનની એની ઊંચાઈ છે. એ વૃક્ષની ડાળીમાં નીચેની તરફ મુખ કરીને એ પાપી પ્રાણીને બાંધીને ભયંકર યાતના આપે છે. એ વૃક્ષમાં બંધાયેલો સળગતો જીવ રોવે છે, પરંતુ ત્યાં એની રક્ષા કરવાવાળું કોઈ નથી હોતું. એ સેમલના વૃક્ષમાં અનેક પાપી લટકીને યાતના ભોગવે છે અને ભૂખ તરસથી પીડિત થઈને યમદૂતો દ્વારા તાડિત કરવામાં આવે છે, પ્રતાડિત કરવામાં આવે છે. મદદહીન એ પાપી દૂતોથી હાથ જોડીને કહે છે કે હે દૂતો, અમારા અપરાધને ક્ષમા કરો. આ પ્રકારે કહેવા પણ એ પાપી પ્રાણીઓને લોખંડના સળિયાના મૃદર, તોમર, ગદા અને ભાલા તથા મુસલ વગેરેથી યમદૂતો મારે છે. મારવાથી જીવ મૂર્છિત થઈ જાય છે. એમને આ પ્રકારે મૂર્છિત જોઈને યમદૂત લોકો આ પ્રકારે કહે છે કે હે પાપી દુરાચારી, તમે આવા દુષ્કર્મો કેમ કર્યા છે? તરસ્યાને પાણી પીવડાવવું, ભૂખ્યાને અન્ન આપવું વગેરે સરળ કામ તમે ન કર્યા. અડધું ઘાસ પણ તે ક્યારેય કૂતરાઓને અને કાગડાઓને દાન રૂપમાં નથી આપ્યું, ના તો ઘર પર આવેલા અતિથિનો સત્કાર કર્યો છે અને ના તો પિતૃઓનું તર્પણ કર્યું છે. હે જીવ, પોતાની યાતના છોડવા માટે ના તો તે ક્યારેય અન્ન દાન ના કર્યું, જેનાથી તારી આટલી યાતના તારે ભોગવવી પડે છે, ના તો તે સાધુઓની સેવા કરી, એનાથી પોતાના કર્મોના ફળને ભોગવ, જેના કારણે તે અધર્મને સંચિત કર્યા છે. આથી યમરાજાની આજ્ઞાથી દંડ ભોગવો. હરિ ભગવાન જ અપરાધના ક્ષમા કરવાવાળા છે, અમે લોકો તો એમની આજ્ઞાથી દંડ આપવાવાળા છીએ. આમ કહીને તે નિર્દય થઈને પ્રતાડિત કરવાનું, મારવાનું પ્રારંભ કરે છે. સળગતા અંગારાના સદૃશ તાડવાથી તેઓ નીચે પડી જાય છે. એમના પડવાથી પાંદડાઓની જેમ શરીર કપાઈ જાય છે અને એ જીવોને વૃક્ષની નીચે રહેવાવાળા કૂતરા ખાય છે. આનાથી એ પાપી રોવે છે. રોઈ રહેલા જીવના મુખની ધૂળ ભરીને દોરડાઓથી બાંધીને મૃદરોથી મારે છે અને શૂળોથી પીડા આપે છે. એના પછી જેમ લાકડી ચીરવામાં આવે છે એવી જ રીતે કોઈ પણ પાપીને આરાથી ચીરીને બે ભાગ કરવામાં આવે છે. કોઈને પૃથ્વી પર સુવડાવીને કુહાડીઓથી ટુકડા કરવામાં આવે છે. કોઈનું અડધું શરીર જમીનમાં દાટી એના માથામાં તીર મારે છે અને કોઈને નિર્મમ થઈને કોલ્હીમાં નાખીને ઈંખની સમાન તળે છે. કેટલાક જીવ સળગતા અંગારા સહિત અડધી બળેલી લાકડીઓને ચારે તરફથી એકઠી કરીને લોખંડના ગોળાની સમાન તપાવવામાં આવે છે. કોઈને ઉકળતી ઘીની કડાઈમાં, કોઈને ગરમ તેલની કડાઈમાં નાખીને પકોડાની જેમ અહીં તહીં તળવામાં આવે છે, ચલાવવામાં આવે છે. કોઈને માર્ગમાં મતવાળા હાથીથી આગળ નાખી દેવામાં આવે છે. કોઈને હાથ પગ બાંધીને નીચે લટકાવવામાં આવે છે. કોઈને કૂવામાં ફેંકવામાં આવે છે. કોઈ પર્વતથી નીચે ફેંકવામાં આવે છે. કોઈને કીડીઓના કુંડમાં નાખવામાં આવે છે અને કોઈને કીડીઓથી કરડાવવામાં આવે છે. આ બધા જીવોના વ્રજની સમાન કઠોર ચાંચવાળા, માંસને પસંદ કરવાવાળા ગીધ અને કાગડાઓ વગેરે ચાંચોથી શરીરને નોચે છે. આંખોમાં ચાંચ મારીને તથા મોંના માંસને ચાંચથી કાપે છે. કોઈ પોતાના ઋણને માંગે છે, હવે તમને મેં યમલોકમાં જોયા છે, તે મારું ધન ખાધું છે. નરકમાં આવા ઝઘડા કરવાવાળા પાપીઓના માંસ સિંડાસીથી કાપીને યમદૂત લોકોએ માંગવાવાળાને આપે છે. યમના દૂત આ પ્રકારે એ પાપીઓને દંડ આપીને યમની આજ્ઞાથી અંધતમિશ્ર વગેરે અનેક નરકોમાં નાખી દે છે. નરકોમાં તો અનેક પ્રકારના દુઃખ ભોગવવા જ પડે છે, પરંતુ એ સેમળ વૃક્ષની નીચે જે પીડા આપવામાં આવે છે તે મુખથી પૂરી રીતે વર્ણિત નથી કરી શકાતી. હે ગરુડ, 84 લાખ નરક છે. એમાંથી અત્યંત ઘોર અને કષ્ટ આપવાવાળા મુખ્ય 21 નરક છે. એમના નામ છે મહારૌરવ, તામ્રિસ, લોહશંકુ, કુડમલ, સાલ્મવી, રૌરવ, કાલસૂત્રક, લોહિતોદ, પુત્રીમુત્રિક, સંઘાત, સવિષ, સંપ્રતાપન, મહાનિરય, કાકોલ, અવિચી, સંજીવન, મહાપથ, અંધતામ્રિસ, કુંભીપાક, સંપ્રાત, એક તપન. જીવને આ 21 નરકોમાં અનેક પ્રકારની પીડા ભોગવવી પડે છે. આ નરક અનેક પ્રકારના પાપોને ફળ આપવાવાળા છે. આ બધામાં યમદૂત નિવાસ કરે છે. આ નરકોમાં પડેલા અજ્ઞાની, પાપી, અધર્મી એ નરકોની યાતનાને વર્ષો સુધી ભોગવે છે. તામ્રિસ, મહાપથ, અંધતામિશ્ર અને રૌરવાદિક જેટલા નરક છે એમનો ભોગ સ્ત્રી પુરુષના સંયોગવાળા પાપથી ભોગવવો પડે છે. આ પ્રકારે કુટુંબીઓનું પાલન કરવાવાળા અલગ થાય છે અને કુટુંબનું પાલન ન કરીને પોતાનું પેટ ભરવાવાળા પાપીઓ લોકમાં કુટુંબ અને શરીર બંનેને છોડીને પરલોકમાં જઈને આ પ્રકારે યાતના સહન કરે છે. એમના પાપનો ઘડો ભરાઈ ચૂક્યો હોય છે અને આ બધા એના ફળ ભોગવે છે. બધા પ્રકારના દંડ સ્વરૂપો ફળને ભોગવીને મનુષ્ય ભોગવવાવાળું શરીર અહીં છોડીને દ્રોહરૂપી પાપનું સંબલ લઈને અંધકાર સ્વરૂપ અંધકતમ નરકે જાય છે. કેટલાક એવા છે જે ફક્ત અધર્મથી જ કુટુંબ પાલન માટે તૈયાર રહે છે, જે જીવ અને ઘોર અંધકારના સ્થાન અંધાતમિશ્ર નરકને જાય છે. જેને મનુષ્ય લોકમાં જન્મ મળે છે તે પહેલા યાતનાઓને ભોગવીને પછી પવિત્ર ભૂલોકમાં આવે છે. આ રીતે યમલોકનું આ સ્વરૂપ અત્યંત ભયાનક છે. મિત્રો, આ હતો ગરુડ પુરાણનો અધ્યાય 3, યમ યાતનાનું વર્ણન અને શ્રાદ્ધનો મહિમા. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જરૂર સાંભળજો અને શેર પણ જરૂર કરજો, જેથી બીજાના સાંભળે અને બીજાના પુત્રોને પણ મોક્ષ મળે. તો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.